વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રભાવનાની જ્યોત ઘર ઘરમાં પ્રજ્વલિત કરવા હર ઘર ત્રિરંગા અભિયાનમાં દેશવાસીઓને જોડાવા આહવાન કર્યું છે, જેને અનુસરીને સમગ્ર દેશ ત્રિરંગાના રંગમાં રંગાઈને ત્રિરંગા યાત્રામાં સહભાગી બનતા રાષ્ટ્રીય એકતાની ભાવનાના દર્શન થયા હતા. ભુજ ખાતે આ ત્રિરંગા યાત્રામાં સાંસદ સભ્ય શ્રી વિનોદ ચાવડાએ યાત્રાનો પ્રારંભ કરાવતા જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં હર ઘર ત્રિરંગા યાત્રા અભિયાન અંતર્ગત દેશના ખૂણે ખૂણે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આજે માત્ર કચ્છ જ નહીં પણ સમગ્ર દેશમાં દેશભક્તિના દર્શન થઈ રહ્યા છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે આઝાદીનું પર્વ એ રાષ્ટ્રભાવના અને રાષ્ટ્રીય એકતાનું પર્વ છે. દેશ પ્રત્યે આદર્શભાવ રાખીને કોઈ પણ અહિત ન કરવાની ભાવના રાખવા ધારાસભ્યશ્રીએ ઉમેર્યું હતું. 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણીના એક દિવસ પૂર્વે આજરોજ ભુજમાં જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રા હર ઘર ત્રિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘની થીમ પર ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. ત્રિરંગા યાત્રા સવારે 9 કલાકથી જ્યુબિલી ગ્રાઉન્ડથી કચ્છમિત્ર circle, bus stand, Alfred high school થઈને હમીરસર તળાવ સુધી રાષ્ટ્રભક્તિના નાદ સાથે સારી રીતે સંપન્ન થઈ હતી. શહેરમાં નીકળેલી ત્રિરંગા યાત્રાથી શહેરની ગલીઓ દેશભક્તિના નારાઓ અને ગીતોથી ગુંજી ઉઠી હતી. આ યાત્રામાં ભાતીગળ સંસ્કૃતિ સાથેનો પહેરવેશ સાથે દર્શન થયા હતા. નાના ભૂલકાઓએ ક્રાંતિવીરોના વાઘા ધારણ કરીને નાગરિકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. બાળકોએ કાલીઘેલી ભાષામાં દેશ પ્રત્યેની લાગણી અને સમર્પણના નારાઓ લગાવીને વાતાવરણ રાષ્ટ્રભક્તિમય બનાવી દીધું હતું. શહેરમાં ઘરો, વ્યવસાય સ્થાનો, જાહેર સ્થળોએ ત્રિરંગો લહેરાવીને દેશ પ્રત્યે પ્રેમભાવ અને સમર્પણ ભાવની લાગણી નાગરિકો વ્યક્ત કરી હતી. ત્રિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, મહિલાઓ, ગ્રામજનો, સામાજિક સંસ્થાઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, બીએસએફના જવાનો, આંગણવાડી કાર્યકરો, આરોગ્ય કર્મીઓ તથા મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી નાગરિકોએ જોડાઈને ભારત દેશની એકતાનો પરિચય આપ્યો હતો. આ સાથે બીએપીએસ, ઇન્ડિયન રેડક્રોસ, આરએસએસ, શહેરના વેપારી મંડળો, ચેમ્બર ઓફ કોમર્સ, શિક્ષણ સંઘ સહિત કચ્છ યુનિવર્સિટી, ભુજ નગરપાલિકા સહિતની સંસ્થાઓ વિશેષ સહભાગી બની હતી. ભુજ ખાતેની ત્રિરંગા યાત્રામાં મુન્દ્રા માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને મહામંત્રી ધવલભાઈ આચાર્ય, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, તાલીમી સનદી અધિકારી સુશ્રી એમ ધરીણી, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર પ્રજાપતિ, ભુજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર, પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભૂપેન્દ્ર વાઘેલા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશી ગઢવી સહિતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આઝાદીના 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે, એટલે કે અમૃતકાળની જ્યારે ઉજવણી કરતા હતા ત્યારે સમગ્ર દેશની અંદર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા યાત્રા અભિયાનનો પ્રારંભ થયો હતો. અને આજે છેલ્લા અનેક વર્ષોથી સતત સમગ્ર દેશની અંદર સ્વતંત્ર પર્વના પૂર્વ દિવસોએ એક વીક સુધી હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન સમગ્ર દેશની અંદર યોજાઈ રહ્યું છે. આજે કચ્છ જિલ્લાની અંદર પણ જુબેલીના ઐતિહાસિક ગ્રાઉન્ડથી જેનો પ્રારંભ થયો છે, અનેક વિદ્યાર્થીઓ, પોલીસ, બીએસએફ, હોમગાર્ડ, એમના જવાનો, સામાજિક સંસ્થાઓ, ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનો, જનપ્રતિનિધિ, અધિકારી, કર્મચારી મિત્રો આજે સૌ સાથે મળી કરીને એ દેશભક્તિના આ પર્વની આજે ઉજવણી કરી રહ્યા છે અને ભવ્ય એક તિરંગા યાત્રાનું આયોજન થયું છે. આપણે બધા જાણીએ છીએ, તિરંગો એટલે આપણી આન બાન અને શાન છે. આ દેશભક્તિનું વાતાવરણ દરેકના હૃદયમાં દેશભક્તિ અને દેશદાજ એ બની રહે અને સમગ્ર દેશની અંદર જ્યારે આ એક માહોલ ઊભો થયો છે ત્યારે આવા પવિત્ર દિવસે આ અભિયાનની અંદર સૌ લોકો જોડાણા છે. એમને ખૂબ ખૂબ મારી હૃદયપૂર્વકની હું શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આપણે જોયું કે ઓપરેશન સિંદૂર પછી આ પહેલી વખત રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી રહ્યા છીએ અને જે ઓપરેશન સિંદૂરની અંદર આપણા દેશના બહાદુર જવાનો જેણે આ ભવ્ય પરાક્રમ કરીને આપણા સૌનું ગૌરવ વધાર્યું છે અને એ ગૌરવના માનમાં આજે દેશની જનતા પણ તિરંગા સાથે, તિરંગો આપણી આન અને બાન, આપણી શાન અને સૌ આપણા જે બહાદુર જવાનો છે એના માન અને સન્માનની અંદર પણ સૌ લોકો સાથે મળી કરીને આ કાર્યક્રમની અંદર જોડાણા છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર આ અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે પુનઃ એકવાર હું કચ્છના સૌ લોકોને શુભકામના પાઠવું છું.
हाँ, मैं विष्णु दत्त मीणा, बीएसएफ कुड़की रोड से हूँ और जो आज हमारी फ्लैग जो मार्च हुआ है, बहुत ही अच्छा लगा। हमने जो सिविलियन के साथ में भी जो हमने मार्च किया है, बहुत ही अच्छा लगा। आज जो इस जो मार्च में कम से कम होंगे 1000 आदमी से भी ज़्यादा व्यक्ति थे इसमें, और जिसमें हमारे बीएसएफ के भी जवान थे और महिला कांस्टेबल भी थी जिसमें, और एयरफोर्स, नेवी, सभी जितने भी एजेंसी हैं, सभी हिस्सा इसमें लिया था और बहुत ही अच्छा लगा। आज जो हर घर तिरंगा जो मोदी जी ने जो अभियान चलाया है, बहुत ही अच्छा लगा। इस तिरंगे का जो मान रखना, वो भी एक अच्छी बात है।